કેમ બેટા શાંત બેઠો છો? કાંઈ આજે તારે ઉપવાસ છે?
હા પપ્પા, ઉપવાસ છે મારે.
કાંઈ ખાધું કે નહીં?
બસ કઈ જાજુ નહીં પપ્પા, હમણાં થોડી વાર પેલા કેળા બટેટાની વેફર ખાધી, એ પેલા ફરાળી ચેવડો ખાધો, એ પેલા ફરાળી ઢોકળા ખાધા, અને હમણાં થોડા વાર પેલા ફરાળી પાત્રા ખાધા, અને થોડી વાર પેલા ફરાળી દહીં વડા ખાધા, પછી ફરાળી પીઝા ખાધા, થોડાક ફરાળી પાણીપુરી ખાધી, અને હમણાં છેલ્લે અડધો કિલો દૂધીનો હલવો ખાધો, અને હમણાં થોડો 250 ગ્રામ સિંગપાક ખાધો. બસ બીજું કાંઈ નથી ખાધું પપ્પા, આટલું જ ખાધું.
તો તને નબળાઈ આવતી હશે ને? કાંઈ ફરાળી મંગાવું બીજું?
હે પપ્પા, ગાંધીજી તો જતા રહ્યા, તો હવે એના તણી વાંદરાનું શું થયું?
ત્રણેય મોજમાં છે.
હા.
આંધળો તો એ કાનૂન બની ગયો, બેરો તો એ સરકાર બની ગયો, ને મૂંગો તો એ તારી જેવો પતિ બની ગયો.
અચ્છા.